સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. સવારના કેટલા વાગ્યા? નવ વાગ્યા. અમે જાય રાણાવાય. આ બધા મરી મહાલા દરાવવા ચટણી અડધો હતી બધા ધરાવી લીધા અહીંયા. કોક વારે મારા જેવી બાકી હે ને તો બીજું તો કઈ બહુ લેવાનું તો નહીં ઝીણા મોટું. હા, હાલે હાલ. rajvee બુંદી મગવે, જલેબી. આવું તો ભેરું એટલે એમાં હતા ખંતીરા બગાવવાના. હા, લે ઈ ન કરાય. જો બોલ, તારે કામ બોલવું? બોલ ને દીકરો, કામ મગાવવાનું હે?
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. અટાણ વાગ્યા બપોરના બાર ને જો બાપ દીકરીના બેની નાવાની મજા આવે છે. rajvee બીએ. હું લાડવા બનાવવાથી જો ભીંડિયા તરીને મેલી દીધા, રસ કેરીઓનો રસ બના કાઢીને મેલી દીધો ફ્રીજમાં, ટમેટાનું શાક કરી લીધું ને બસ જો રોટલી રહી ને રોટલી કરીને પછી લાડવા બનાવવા. આજ લાડવા બીજી રીતે બનાવવાના હે, સાહણી મેલીને જ બનાવવાના. એટલે પીંડિયા હવે પૂતો તરે લઈ રોટલી તરે. મારી ફૂઈને આજ રાણા હોય ભાઈ, એ મરચાં દરાવવા હતા એટલે બધું ઝીણા મોટું લઈ આવીએ અને મરચાં દરાવે એવી.
રાણાવાથી ભુગેરી આંધળા પૂજા પીંડિયા તરતી હતી કે જરાક વાર જારવો તો લાડવા કરી લઈએ તો પછી ખાવા બેસીએ. બીજું ખાવાનું તૈયાર થઈ ગયું. ત્યાં rajvee તાર બાપા ખાવા મીંડ્યા ને.
કાકા, ભૂખ લાગી પૂરો છું. આજ તો જાજી આઈટમ બનાવવાની.
હમ
રસ, શાક, લાડવો. હા.
આજ પછી શાક નહીં ખાઈ જાય છે. તાર બાપા રોગ વાટકો ખવાર કર્યો. છો રસ, સેવ ટમેટાનું શાક, લાડવા, rajvee
rajvee તો લાડવો ખાઈ લીધો.
એમાં શાક, રોટલી, rajvee હારું જલેબી ને બુંદીને લેવ્યા. એક તો ભાગ પેટી ભરીને બુંદીને મૂકી દીધી ને. rajvee અહીં જતા, એ rajvee, એ ભાગ પેટી કાં હાથે આવી પાછી? અહીં તો જો તો એ ખેલું કોઈ ઉથમીની છે. rajvee, rajvee કામ ખા?
શાક ખા તું ગોરી ગોરી. હાલો બપોરા કરવા બધાય કરી લીધા હે લગભગ તો બધા. કેટલાક છે તારે વારવાના? હાલો તો હજે સામાન જો લેવાને બધો નાના વા મૂકી દીધો. એ રૂંઢે ઉઠે ને ઓલો કર્યું, ભર્યું બરણ્યું મને કાઢ્યું. લાડવા સાહણી મેં લઈને જ કર્યા. કેવી રીત બનાવ્યા? ખાંડ આરી મોરી દરે નાખી અને પછી કામ કર્યું, ઘી ગરમ કરીને નાખ્યું.
ઘી ગરમ કરે ને નાખે ખાંડ ને લોટ ભેરવે.
હા જો હવે પછી એમાં લોટ ને ખાંડ ભેરવે નાખવાના ભૂકામાં, ભીંડિયા તરે ને પછી વારે લેવાના સાહણી મૂક્યા વગર. ઓળદરમાં હે ને બધા આવા લાડવા બનાવે તો પ્રકાશતાને ઓળદરિયા લાડવા જ કહીએ. સાહણી મૂકીને બનાવ્યા ને તો એ કહે કે ઓળદરિયા કીધા હોત તો. મેં કીધું તે ઓળદરિયા નામ પાડી દીધું લાડવાનું.
બ્રાહ્મણિયા લાડવા કે બ્રાહ્મણિયા લાડવા.
હા ઓળદરમાં હે ઓય આપણે આ કોઈ કોઈ સાહણી ઓછી ઉતારે.
હા, આ જ બનાવે આપણે. અટાણે હાથ વાતે દીધા ને પાછું તારના બપોરે મેલે દીધા હતા ને બીજે કઈ સડે દીધી એ પાછું અટાણે.
ખાઈ નહીં તો ઘડીક પોરો ખાઈ લીધો.
હા
ચટણી હળદર દરાવી, ધાણા જીરું પાછું એની કોથળી નાખી દીધો.
હા, લેતા નતા એની લેતા.
હા લેતા કરતા એમાં ને એમાં વઘાણી દરાવી.
તો હવે છ કિલો લીધું ને ચટણી.
લહણ તો જો હું પાછું વરાઈ જઈને કિલો થઈ ગયું.
હમ હમ વરે ભાવ ચડી
મુરબાની કેરી લીધી કેમ rajvee? મુરબો ખાવો ને બકાલું લીધું.
હમ
એક બકલાની કોથળી મૂકી દીધી પેટીમાં, આમાં ફ્રીજમાં પેટીમાં કહું. એમાં બહેનું તો હે ને કાલે મણ તો શીકું નાઈએ તું ભરી લેજે.
હું ભરી લે રૂંઢે કાલે રૂંઢે.
હળદર કેટલી લીધી? કિલો એક કે?
હા.